રામ રામ ડાયરાને, હવાર થઈ ગયું છે. જો ગાય દોવાનું હાલે છે ટાણે. મારમાં ભેહું ના પોદરા નાખે છે.
જય શ્રી કૃષ્ણ. મારે વાહિંદા હાલે. અત્યારે બાપ ઘેર હેતી ગાય દોવડા.
અને મગ આજ નાખવાના છે.
મગનું કામ ચાલુ થવાનું.
અને મિત્રો, આંબો બહુ આવ્યા છે અમારે. અને કાલ ત્યાં પવન આવ્યા હતા ને તે હાંજે પડી ગયું હતું અડધી હતા. પછી હાંજે લેવા ના આવી, અટાણે આવી. જો એ પાકલ નામી. હજી ઓલા આંબામાં પડી હે, જો એ અહીં દેખાતી હોય. અને કેરોડી અમે ઘેર લઈ ગયા હતા. કેરીયું નામી આવી અમારે. બધું છેડી જો બારે આવી ગઈ વાળા. ખૂટતું નથી ને અટાણે. હા હા, હે ચડી, હવે પકડી લેજો. પકડી લેજો.
હે? તાપને લત મારી દીધી એટલે ગાય તાપ આવે, ધુવાડી આવે ને આજી ગમે તે.
આમને ભાગવું જ છે. તોફાની બલ્લેબાજ છે જો. આહા. બસ બસ, રેવા દે. હા, બસ હવે બસ.
હા, ચડી ગયો. હા હા.
તોફાની બલ્લેબાજ છે.
આલે ખોલી.
ફિનિશિંગ.
કરી દેવાનું છે. જો આ છે ને ભર વારવા ચાલુ કરી દીધા છે, માણસ ઘણા બધા છે, બરાબર. અને આપણે આજ ટ્રેક્ટર લઈને અહીંયા જો ખરું મસ્ત મજાનું બનાવી અને અહીંયા કાઢી નાખવાના છે. તો કરીએ પ્લાનિંગ. હાલો, આજ પવન બહુ છે, જો પાંદડા ટણેરાટી બોલતી જાય અને ઓલો ભર જો નાખી દીધો. પવન એવડો બધો ગજબનો છે. ભરની લાઈન કરી દીધી કે આ ભરને છે ઉથમો નાખી દીધો, જો વીખી નાખ્યો, જાણે કેમ રોજે વીખ હોય એવો પવન છે આજ. અને જો માણસ બહુ જાજ્યા છે આજે, આપણે ભર વારવાના ઘટે જ નહીં. જો બકરાવાળા કેટલા બધા આવી ગયા, આખું ખેતર ભરાઈ ગયું. છોકરા જ્યાં બધા જોવા જાય, આપણે ચાલુ કરી દીધું છે. જો હજી તો કામ હાલે તો ફૂકણી વાળો ભાઈ આવી ગયો, 4x4 life. અને આને વાઈટ છે, આને શોખ બહુ, ટ્રેક્ટરનો શોખ બહુ, ડાઘું ઘરનું ટ્રેક્ટર થાય હો આવ્યું. આ જોઈ લ્યો, આ જોજે મગના પાથરા ભાઈ માથે ઘુમરાવતો ના આવે.
બાય ફોર બાકી એમ હાલે હો મિત્રો. આઈ સર કેમ બાકી લુક એમાં આવે હો મિત્રો, જોરદાર લુક એમ નામ જાય બાકી. આપણો અહીંયા એમને પડ્યું છે.
જો મિત્રો, એક નંબર મગ નીકળે છે. વાહ ભાઈ વાહ, ચોખા ચણા અને 4x4 હો, 380 ઘટે જ નહીં. જોઈ લ્યો આપણી વાડીમાં ડાયરેક્ટ ભરે નીકળે છે ને મહરવાનું હાલે છે. આની કમ જો ભર વારે છે બધા, અને અહીં મહરવાનું હાલતું હતું, એમાં ભાઈબંધ કે ભાઈ ડાયરેક્ટ આપણે નાખવા છે તો ડાયરેક્ટ ઝીકી દઈ. એ ખપારી ના નાખી દેજો હો, ધ્યાન રાખજો. <laughs> જો કામકાજ ચાલુ છે, આજે અધૂરું કામકાજ રહી ગયું ફૂકણીનું. મગ જોઈ લ્યો, મસ્તીના ચોખા નીકળે, ઘટે જ નહીં.
ડાઘું છે ને જોઈ લ્યો, હાલે લચર કે 380. માણસની આજ તો મિત્રો દયા છે, ઘટે જ નહીં. 4x4. તો સારું મિત્રો, જો મગને છે ને હમણાં તો ભીડ બહુ હાલે છે. આજ તો ફૂકણી આવી હતી અને ચેક કરવા આમ તો આવ્યો તો ભાઈ બંધ હતો કે દેવતભાઈ ચેક કરવું હાલો. મેં કે હાલ આવી જાવ, બીજું હાકી જ નાખી ચેક હું. તો પછી મજૂર વયા રહ્યા 6 વાગે જ રહી ગયું બધું અધૂરું, કાલને કરશું હવે. જો આને કોમ બધા વ્યારું કરવા બેસી ગયા કલ્પેશને. વાહ ભાઈ વાહ, મસ્ત મજાનો જો રસનો બનાવી નાખ્યો છે.
દહીં વઘારવું હોય તો.
દહીં વઘારનું રસોડામાં શું હાલે છે?
દહીં વગલી કરવી.
હા માં હાલો કરો તૈયાર, બીજું હું અહીંયા દહીં વખલી બનાવવાના એટલે દહીં રાયતું.
આપણા હાટો રહ બનાવ્યો ને એને મા દીકરાને બેને રહ ભાવે નહીં બહુ, એટલે છે ને દહીં વઘારવાનું.
હા વાહ ભાઈ વાહ, મસ્ત.
બરાબર છે ને
માંડવી અમારે પીડી છે, નિગમની લીધેલ પીડી છે. કેદી કેદી વેત આવે ફોલવાનો કહું તે.
ફૂલવાનું વેરું ફૂલવાનું વેરું નથી.
હા હવે છે ને 2-3 દી ભીડ રહી છે તો હવે નિરાતે ફોલાવ્યું.
એક દિન હવે કાલના દીકરી વળી મોઘનું થારીએ.
કાલના દી પછી હાલે ફૂકણી. કાલ તો આપણે લોડર રાખવા જવાનું છે એટલે પરમ દી થાય બધું.